નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિખિલ પરમાર. એએમપી ન્યૂઝ ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે જોતા રહો અમારી AMP NEWS INDIA.
ગારિયાધારના વીરડી ગામે આવેલ જગતપીર આશ્રમ ખાતે ધૂળેટીનો મેળો યોજાયો. એકતાનું પ્રતીક વાલમરામ બાપાની ભૂમિ એવા ગારિયાધાર તાલુકાના વીરડી ગામે હિન્દુ અને મુસ્લિમ સમાજની આસ્થાનું પ્રતીક જગતપીરની જગ્યા આવેલ છે. અહીં ધૂળેટીના પાવન પર્વે હજારો ભાવિકો આવે છે અને મેળો ભરાય છે. લોકો અહીં માનતાઓ પણ લઈને આવતા હોય છે અને જગતપીરને સવાયો ખજૂર ચડાવે છે અને ભાવિ ભક્તોની મનોકામના અહીં પૂર્ણ થાય છે. જગતપીર આશ્રમે ધૂળેટીના દિવસે પ્રસાદી રૂપે લોકો ખજૂર આરોગે છે, પરંતુ અહીં બીજા દિવસે એક પણ ખજૂરનો ઠળિયો જોવા મળતો નથી તેમજ ઉગતો પણ નથી, જેથી ખરા દિલથી પ્રાર્થના કરતા ભક્તોની મનોકામના પૂરી થાય છે. અહીં દર વર્ષે ધૂળેટીના દિવસે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જગતપીરના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને કોમી એકતા કાયમી જોવા મળે છે. લોકો અહીં ધૂળેટીનો પર્વ ધામધૂમથી ઉજવે છે તેમજ રાત્રે ભોજન અને ભજનો ભરપૂર આનંદ માણે છે. Reporter Ashwin Kansagara, Gariyadhar, A M P News India.
મારું નામ મગનભાઈ બેચરભાઈ કાકડિયા, ગામ વીરડી. દાદાનો વર્ષોથી અહીંયા મેળો થાય છે અને ખજૂર ધરાવાય છે. અહીંની આસ્થા છે અને અમે અહીંયા બાજુના જ ખેતરવાળા છીએ. વર્ષોથી ખજૂર ધરાય છે, વળતે દિવસે એનો ઠળિયો દેખાતો નથી અને એક પણ ખજૂરી ઉગતી નથી. અને કોઈ પણ માનતા કરે એની અશુભ માનતા, જે કોઈને દુઃખ હોય એ દૂર થાય છે અને ખજૂરની માનતા ધરાવાય છે અને ભાવથી બધાની આસ્થા પ્રમાણે કામ થાય છે.
ચિરાગભાઈ અમિત્રા, ગામ વીરડી. આજરોજ ધૂળેટી નિમિત્તે અમારા ગારિયાધાર વીરડી ગામે સાવડિયા અને વીરડીની હદમાં અમારા જગતપીર દાદાનું સાનિધ્ય આવેલું છે, જ્યાં રોજ દર વર્ષે, આમ તો અવિરત ઘણા વર્ષોથી, છેલ્લા વીસ વર્ષોથી આ મેળાનું આયોજન થાય છે અને એ મેળામાં હજારો નહીં પણ લાખો વ્યક્તિઓ અલગ અલગ સિટીમાંથી અહીં પધારે છે દાદાના દર્શને. અને અહીં માનતા આપણે ખજૂરની થાય છે દાદાના સાનિધ્યમાં અને તમારી જે કાંઈ માનતા હોય એ દાદા અવશ્ય પૂર્ણ કરે છે. અને અહીં અમારો એક વીરડી ગામ વતી જ આશ્રમ આવેલ છે. એ આશ્રમમાં રસોડું અમે આજે કરીએ છીએ ધૂળેટી, જેમાં ચાલીસથી પચાસ હજાર માણસોનું જમણવાર હોય છે અને વીરડી ગામ તથા આજુબાજુના દરેક ગામના માણસો સેવામાં આવે છે અને આ કાર્ય પૂર્ણ કરે છે. અને આજે જગતપીર દાદાનો જે અમારો હાસ છે એ સંપૂર્ણપણે સો સો ટકા મનાય છે અને એની જે કંઈ માનતા હોય છે એ પૂર્ણ થાય છે. ધન્યવાદ.
હાલો ભાઈઓ, રહેજો.